મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિજય સુવાળાનો જન્મ ઉત્તર ગુજરાતના કડી તાલુકાના સુવાળા ગામમાં થયો છે. ગુજરાતી લોકસંગીત અને ડાયરાના જાણીતા ગાયક વિજય સુવાળાનું જીવન સંઘર્ષ અને સફળતાથી ભરેલું છે. તેમની સફર એક સિક્યુરિટી ગાર્ડથી શરૂ થઈને આજે ગુજરાતના લોકપ્રિય કલાકાર સુધી પહોંચી છે. તેમનું બાળપણ ગરીબીમાં વીત્યું હતું, જેને કારણે તેમને સંગીતની કારકિર્દી શરૂ કરતા પહેલા અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સંગીત પ્રત્યેના લગાવને કારણે તેમણે પરિવારની મદદ કરવા માટે સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી શરૂ કરી અને તે સમય દરમિયાન પણ તેઓ ગીતો ગાઈ રહ્યા હતા. વિજય સુવાળાની સંગીત યાત્રા ડાયરા અને લોકસંગીતથી શરૂ થઈ હતી, જેઓ તેઓ પોતાની આગવી શૈલી માટે જાણીતા બન્યા. તેમણે માત્ર લોકસંગીત જ નહીં પરંતુ ભજન, ગઝલ, કવાલી અને ગરબા જેવા વિવિધ સંગીત પ્રકારમાં પણ પોતાનો હાથ મજાવ્યો. ઇન્ટરનેટ પર, ખાસ કરીને યુટ્યુબના માધ્યમથી તેઓ ગુજરાતી સંગીત જગતમાં ઝડપથી લોકપ્રિય બન્યા અને ઘર ઘરમાં જાણીતા થયા. તેમનું સુવાળા નામ લખાવાનું કારણ એમના ગામનું નામ લખાવ્યું છે. કોઈનો દિવસ આવે રે જેવા ગીતોથી તેમણે રાતોરાત સ્ટાર બનાવ્યા. વિજય સુવાળાની સફર સખત મહેનત અને પ્રતિભા અને સંગીત પ્રત્યેની ધગશનું ઉત્તમ ઉદાહરણ છે. તેમણે ગુજરાતી લોકસંગીતને એક નવી ઓળખ આપી છે અને યુવા પેઢીમાં તેમને લોકપ્રિય બનાવ્યું છે. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. ધગશનું ઉત્તમ ઉદાહરણ છે. તેમણે ગુજરાતી લોકસંગીતને એક નવી ઓળખ આપી છે અને યુવા પેઢીમાં પણ તે લોકપ્રિય બનાવી છે. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.